તો હેલો યુટ્યુબ મિત્રો, કેમ છો? મજામાં છો ને? તો આપણે આવી ગયા છીએ રાણીપાટે ગામે અને આપણે જવાનું છે મેરમાળિયા મહાદેવના દર્શન કરવા. હાલો, હું તમને બતાવું કેવું મંદિર છે અને અહીંયાનું રહસ્ય શું છે, તમને દેખાડીશ. ચાલો આપણે જઈએ મેરમાળિયા મહાદેવની ધાર માથે દર્શન કરવા. તો મિત્રો, આપણે મેરમાળિયા મહાદેવની ધારે પહોંચી ગયા છે, જ્યાં ધાર માથે મહાદેવનું મંદિર છે. તમે જુઓ, આ તમને પાછળનો કેમેરો ચાલુ કરીને બતાવું. જો આ ધાર માથે અહીંયા મહાદેવનું મંદિર છે. આ ધાર માથે આ જગ્યાએ તમે જોઈ શકો છો, અહીંયા મહાદેવનું મંદિર છે. તો ચાલો આપણે અહીંયા દર્શન કરવા ચાલ્યા જઈએ. જોઈ શકો છો, હું અત્યારે આ ધાર માથે ચડું છું. તમને આગળ જઈને મહાદેવનું મંદિરનું દર્શન કરાવું. મિત્રો, તમે જોઈ શકો છો, અમે અત્યારે આ ધાર માથે ચડી રહ્યા છીએ. એનો તમે ખાલી નજારો જુઓ તો તમને બહુ મજા આવશે. તમે જુઓ, મારી પાછળનો નજારો છે બધો. આ ધાર માથે તમને બહુ મજા આવશે. ક્યારેક દર્શન કરવા આવજો, અતિ આનંદ આવશે. જુઓ ખાલી આ નજારો જુઓ અહીંથી, કેવો નેચરલી નજારો છે. તમે ખાલી એક વખત આ ધાર માથે આવશો ને તમને આમ બહુ આનંદ આવશે. અમે તો આ ધાર માથે બહુ રમ્યા છે ખૂબ. તો આ જગ્યાએ મહાદેવનું મંદિર છે, આપણે પહોંચવા આવ્યા છીએ. તો મિત્રો, આપણે ફાઇનલી મહાદેવના મંદિરે પહોંચવા આવ્યા છીએ. તમે ખાલી આ નજારો જુઓ, મારી પાછળનો પવન ચક્યું છે. અહીંયા કેવો નેચરલી ઝાડવા છે અને નેચરલી નજારો છે. તમે જુઓ, તમને અહીંયા બધી મજા આવશે. આ તમે ફરતી બાજુ જોઈ શકો છો. સામે જે મકાન દેખાય એ રાણીપેટ ગામ છે. આ ધાર રહીને એ ગામ લેવલ આવી ગયેલી છે. બે ધારું હરખી છે. ગામ માથે જે ગામની ધાર રહી અને આ બે. હાલો આપણે મહાદેવના મંદિર તરફ જઈએ.
તો હેલો મિત્રો, આપણે પહોંચી ગયા છે મહાદેવના દર્શન કરવા માટે ધાર માથે. તમે જુઓ, આ છે પ્રાચીન યુગનું મંદિર છે, જે પથ્થરમાં કોતરીને મૂર્તિઓ બનાવેલી છે. તમે જુઓ, આ છે ગણપતિ દાદાની મૂર્તિ, જે પથ્થરમાં કોતરીને બનાવી છે. આ છે પાર્વતીજીની મૂર્તિ, જે પથ્થરમાં કોતરીને બનાવી છે. આ છે મહાદેવની મૂર્તિ અને આ છે હનુમાન દાદાની મૂર્તિ અને અહીંયા છે આ આપણા નંદી મહારાજની મૂર્તિ, જે પ્યોર પથ્થરમાં કોતરીને બનાવેલી છે. અત્યારની આવે એ નહીં, ડિજિટલ મટીરિયલ જે હાથે બનાવેલી. આ પથ્થરમાં કોતરીને બનાવી છે. તમે જોઈ લો આ મૂર્તિને. અને આ પ્રાચીન કાળનું મંદિર છે, ઘણા વર્ષો પહેલાંનું. અમારા દાદા એવું કહેતા, મને સાંભળે એ પહેલાંનું કે આ મંદિર છે, એટલે આ પ્રાચીન કાળનું મંદિર કહેવાય. અહીંયા મહાદેવના મંદિરના ઇતિહાસની એક વાત તમને કરું કે અહીંયા એક બાપુ સંત પૂજા કરતા હતા. અહીંયા એક એમનો ચેલો હતો, એની પાસે એક એવી દિવ્ય શક્તિ હતી, જડીબુટી, જે આમ સૂંઘે ને તો જનાવરનું રૂપ ધારણ કરી લે એવી. એ બાપુ રહ્યા ને એ પૂજા કરતા હતા મહાદેવની ને અહીંયા રહેતા હતા. અને એમની પાસે દિવ્ય શક્તિ હતી કે એ આમ નાકે, આમ આપણે અંતર પડે, આમ નાકે સૂંઘે, રૂપ ધારણ કરી લે અને માણસનું રૂપ ધારણ કરી શકે, એવી એમની પાસે જડીબુટી હતી. પછી એ જડીબુટી જે બાપુનો ચેલો હતો ને, એમની હારે રહેતો હતો, એ બાપુ આમ જડીબુટી ઊંઘી અને જનાવર થઈ ગયા. પછી એ ચેલો એનો એ જડીબુટી લઈને ભાગી ગયો. પછી બાપુ હજી જનાવરના રૂપમાં આ આટલા જંગલના વિસ્તારમાં બધે રખડે.
માણસ આમ ખાટલામાં સૂતો હોય ને તો એના પગ આવીને હુંગીને વિયો જાય, કેમ કે આ મારી જડીબુટી લઈ ગયો એ વ્યક્તિ નથી ને. એટલે એ બાપુ હજી કોઈને આમ નુકસાન નથી કર્યું એ જનાવરના રૂપમાં. બાપુએ કોઈ દી કોઈને નુકસાન નથી કર્યું, પણ એ ખાલી ગોતે છે કે મારી જડીબુટી લઈ ગયો એ ચેલો શેક નથી. આપણે વાડીએ ખાટલામાં સૂતા હોય ને તો એ આપણા પગ આવીને હુંગીને વિયો જાય, ખાલી આમ ચેક કરે છે કે આ રહ્યો એ ચેલો નથી ને મારી જડીબુટી લઈ ગયો હતી. અને એ બાપુ જે જનાવર થઈ ગયા ને એને આગલા પગે ત્રાંબાનું કડું છે અને સાતી માથે ધોરો ડાઘ છે. એટલે કોઈને આવું જનાવર દેખાય તો બીતા નહીં, એ બાપુ છે જનાવરના રૂપમાં, એ કોઈને કઈ દી કાંઈ નુકસાન કરતા નથી. અને તમારે એવું લાગતું હોય તો તમે કોઈક તમારા વડવાઓને ગઢિયાઓને પૂછી લેજો, રાણીપાટ મંદિરના જે સંત હતા એ જનાવરના રૂપમાં રખડે છે, એ કોઈને નુકસાન નથી કરતા કે કરે છે કે એવું તમારા વડવાઓને ગઢિયાઓને ગમે એને પૂછી લેજો. તો હાલો મિત્રો, હું તમને ગુફા દેખાડું જ્યાં બુટી મહારાજ રહેતા હતા અને એ ગુફાને ભોંયરું કહેવામાં આવે છે. એ ભોંયરું અહીંથી જુનાગઢ નીકળે છે. ભોંયરાની અંદર અંધારું તો હશે, પણ આપણે ફ્લેશ લાઇટ કરવી પડશે, એટલે આપણે જોતા જઈએ. તમે જુઓ, આ છે એ ભોંયરું જ્યાં અહીંયા બુટી મહારાજ રહેતા હતા. અહીંયા અંદર ભોંયરું છે બહુ મોટું જબર, અને આ ભોંયરું અહીંથી જુનાગઢ નીકળે છે. તમે ખાલી જોઈ શકો છો, ભોંયરું છે. જો આ પ્રાચીન કાળનું જૂનવાણી ભોંયરું છે. અને અહીંયા અંદર છે ને, અહીંયા અંદર એ મહારાજ રહેતા હતા. અને તમે જોઈ શકો છો એ ભોંયરું અહીંયાથી ને આમ અંદર જાય છે. અત્યારે તો બુરાઈ ગયું છે, આ ભૂકંપ આવેલો છે ને ત્યારે, ભૂકંપ પહેલાં તો અહીંયાથી આમ હોરું જાય એવું હતું, પણ ત્યાં અમે નાના નાના હતા ત્યાં અમને બીક લાગતી હતી, એટલે હે ને અમે ત્યાં આ ભોંયરામાં અંદર આવતા નહોતા, એ અમે અહીંયા સુધી જ આવતા હતા. હવે તમે જોઈ શકો છો આ મારી પાછળ આ બધું આ ભોંયરું છે, આ ગુફા કહેવામાં આવે. બુટી મહારાજ અહીંયા રહેતા હતા, આ ઓરડી જેવું છે, નાનો એવો રૂમ, એટલે એ બુટી મહારાજ આમાં રહેતા હતા. અને અત્યારે તો અહીંયા કાંઈ કાન જનાવર નથી, ને તો અહીંયા કાનકડિયા ને આવું બધું જનાવર ને એવું બધું રહેતું હતું. અહીંયાથી આ ભોંયરું રહ્યું ને ઠેઠ જુનાગઢ નીકળતું હતું. અમારા દાદી ને દાદાને એ એવું કહેતા હતા. હાલો હવે આપણે આ તમને ભોંયરું બતાવી દીધું, ગુફા. હવે આપણે ગુફામાંથી બહાર નીકળી. તમને મજા આવે યો અહીંયા દર્શન કરવા આવજો, બહુ મજા આવશે, બહુ નેચરલી નજારો છે. અહીંયા પાછળ તમે જોઈ લો, નદીનો કિનારો છે. અહીંયા તમે જુઓ ખાલી આ શાંત વાતાવરણ, નદી.
જો આ પડખે નદી હાલી જાય છે, જે રાણીપાટ ડેમની છે. તમે જોયું. અહીંયા તમે આવશો ને એટલે તમને નકરો આનંદ જ આવશે, કારણ કે એક બાજુ નદીનો કાંઠો, ઠંડો પવન, વાતાવરણ શાંત, અહીંયા બહુ મજા આવશે. એકવાર દર્શન કરવા આવજો. આટલા બધા આડોશ પાડોશમાં છે એ તો બધા દર્શન કરી જતા હોય છે, પણ કોઈક દૂર હોય તો અહીંયાથી દર્શન કરવા આવજો, બહુ મજા આવશે. રાણીપાટ ગામ પાસે જ છે, અડધો કિલોમીટર થાય રાણીપાટ ગામ. જો આ રહ્યું રાણીપાટ ગામ છે, અહીંથી અડધો કિલોમીટર દૂર થાય. ખાખરાથરવાળા રસ્તે જતા આવી જાય છે. તો મિત્રો, હવે ખાસ જરૂરી વાત એ છે કે અહીંયા આપણે આ મહાદેવનું મોટું મંદિર બનાવવાનું છે, તો તમે બધા સહયોગ આપશો તો મંદિર બની જશે. અને તમે અહીંયા મહાદેવની માનતા કરશો તો તમારી મનોકામના પૂર્ણ થઈ જશે. અમારી તો એક બે મનોકામના પૂર્ણ થઈ જશે. તમે અહીંયા માનતા રાખી જોજો, તમારી મનની મનોકામના બધી પૂર્ણ થઈ જશે. અને અહીંયા મંદિર બનાવવાનું છે તો બધા ભાઈઓ સહયોગ આપજો. આપણે બહુ મોટું મંદિર બનાવવાનું છે. અને હવે મળશું નેક્સ્ટ વ્લોગમાં.